નમસ્કાર મિત્રો, એક તરફ ગામમાં વિકાસની ધૂળ ઉડી રહી છે અને બીજી તરફ લોકોના જીવનના અધિકાર ઉપર સવાલ ઉઠી રહ્યો છે. શું આ બંને વાતો એક સાથે ચાલી શકે? આ વિડિયો તમને વિકાસ અને શ્વાસ આ બંને વચ્ચેનું સત્ય બતાવશે. બાબરકોટ, જે ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લામાં આવેલું એક શાંત ગામ, જ્યાં નજીક UltraTech Cement Limited unit Narmada Cement Worker અને યુનિટ ગુજરાત સિમેન્ટ વર્કર, આ બંને કંપનીઓ વર્ષોથી કામ કરી રહી છે અને ત્યાંના લોકોને રોજીરોટી આપી રહી છે. પરંતુ સાથે સાથે એક ચિંતાનો વિષય પણ ઊભો થયો છે, પ્રદૂષણ. હા, એ વાત સાચી કે કંપની દેશની વૃદ્ધિમાં, લોકોને રોજગાર આપવામાં અને ગામના વિકાસમાં એક મહત્વપૂર્ણ યોગદાન આપે છે, પરંતુ એ યોગદાન લોકોને પ્રદૂષણમાં રાખીને આપવામાં આવે તો શું એ યોગ્ય કહેવાય? તો સવાલ થાય કે કંપની તો એક સારું કામ કરી રહી છે, લોકોને રોજગાર આપી રહી છે, તો આ એક ચિંતાનો વિષય કેવી રીતે થઈ શકે? મિત્રો, એ વાત સાચી કે કંપની એક તરફ રોજગાર આપે છે, પરંતુ બીજી તરફ એ લોકોને શ્વાસ લેવો પણ મુશ્કેલ બનાવે છે. કંપનીનું મેઇન કામ થાય છે સિમેન્ટ દ્વારા. ચલો જાણીએ કે સિમેન્ટ જ્યારે વાતાવરણમાં ફેલાય તો શું શું થવું શક્ય બને છે. સિમેન્ટ ડસ્ટમાં સિલિકા અને લાઇમ આ બંને પદાર્થોની માત્રા વધુ પ્રમાણમાં હોય છે અને આ પદાર્થ જ્યારે લોકોના ફેફસા સુધી પહોંચે તો એ લોકોની શ્વાસ લેવાની ક્ષમતા ઘટાડે છે અને ક્રોનિક બ્રોન્કાઇટસ અને સિલિકોસિસ જેવી ગંભીર બીમારીઓ થવાનું જોખમ પણ વધારે છે. અને આની સાથે સાથે અસ્થમા, આંખોમાં ઇન્ફેક્શન, ચામડીમાં કેમિકલ બર્ન્સ, ગળામાં બળતરા, લાંબા સમયની શ્વાસની બીમારી અને કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાનું જોખમ પણ વધારે છે. હા મિત્રો, બાબરકોટ ગામના છેલ્લા અમુક વર્ષોના મેડિકલ રિપોર્ટ જોવામાં આવે તો જાણ થશે કે બીમારીઓ થવાની એવરેજ ખૂબ વધુ પ્રમાણમાં વધવા લાગી છે, જેમાં અમુક ગંભીર બીમારીઓનો પણ સમાવેશ થાય છે, જે સામાન્ય રીતે આ ગામમાં જોવા નહોતી મળતી. અને અહીં વાત માત્ર પ્રદૂષણ સુધી જ સીમિત નથી. અમુક સર્વે મુજબ ગ્રામીણ માલિકીના ગોચર રસ્તાઓનો સમાવેશ કંપનીએ પોતાના વ્યક્તિગત ઉપયોગ માટે બનાવેલા રસ્તામાં કરી લેવામાં આવ્યો છે અને બાબરકોટથી વાંઢ ગામ તરફ જવાના જાહેર રસ્તાઓનું પણ ખનન કરવામાં આવ્યું છે અને બાબરકોટથી જાફરાબાદ તરફ જવાના જાહેર રસ્તા ઉપર વેટ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેના કારણે એ સામાન્ય લોકો જે માછીમારી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા એ લોકોને પણ સંઘર્ષ કરવો પડે છે. અને આ પરિસ્થિતિ વિશે ત્યાંના સરપંચ અને ત્યાંના લોકોએ કલેક્ટર શ્રી, મામલતદાર સાહેબ અને કંપની મેનેજમેન્ટ સાથે વારંવાર ચર્ચાઓ અને ફરિયાદ પણ કરી છે, પરંતુ આ સમસ્યા હજી સમસ્યા જ છે. અને હા, અહીં હું તમને જણાવી દઉં કે અહીં કોઈ પોલિટિકલ પાર્ટી અથવા કોઈ સ્પેશિયલ એજન્ડો ઊભો કરવા અથવા કંપનીનું અપમાન કરવું એ આ વિડીયોનો ઉદ્દેશ્ય નથી. અલ્ટ્રાટેક જેવી મોટી કંપનીઓ દેશની વૃદ્ધિમાં એક મોટો ફાળો આપે છે, પરંતુ સાથે સાથે ગામના લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એ પણ ખૂબ જ મહત્વનું છે. Because according to Article 21 of Indian Constitution, દરેક નાગરિકને રાઇટ ટુ લાઈફ એટલે કે સ્વચ્છ હવા અને સુરક્ષિત જીવન જીવવાનો અધિકાર છે. અને એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ 1986 મુજબ કંપનીઓને ડસ્ટ કંટ્રોલ, પોલ્યુશન મોનિટરિંગ અને સેફ માઇનિંગ જેવા નિયમોનું પાલન કરવું ફરજિયાત છે.
બાબરકોટ ગામના લોકોની ફક્ત એક જ વિનંતી છે કે કંપની વિકાસ કરે, રોજગાર પણ આપે, પરંતુ સાથે સાથે પોલ્યુશન કંટ્રોલની વ્યવસ્થા પણ વધુ કડક કરે. તો અહીંયા પોસિબલ સોલ્યુશન શું થઈ શકે? તો સિમેન્ટ ડસ્ટ માટે મોડર્ન ફિલ્ટર સિસ્ટમ વધારવું જોઈએ અને નિયમિત રૂપે એર ક્વોલિટી ટેસ્ટિંગ કરી અને એના રિપોર્ટ ગામમાં જાહેર કરવા જોઈએ અને માઇનિંગનું સંપૂર્ણ સર્વે અને લીગલ ક્લિયરન્સ ગામના પ્રતિનિધિઓને બતાવવું જોઈએ અને ગામના લોકો માટે હેલ્થ કેમ્પનું આયોજન કરવું જોઈએ અને સીએસઆર હેઠળ ગ્રીન બેલ્ટ અને ટ્રી પ્લાન્ટેશન કરવું જોઈએ અને જો કોઈ ખેડૂતને નુકસાન થયું હોય તો એનું યોગ્ય વળતર આપવું જોઈએ. આ કરવાથી કંપનીને પણ ફાયદો અને લોકોનું આરોગ્ય પણ સુરક્ષિત રહેશે અને આને જ તો કહેવાય સમાવેશી વિકાસ. ગામના લોકો કોઈ ઝઘડો નથી કરતા, ફક્ત એક એવો વિકાસ જ્યાં કંપની પણ ચાલે અને લોકો પણ સ્વસ્થ શ્વાસ લઈ શકે. આ માત્ર ફરિયાદ નથી, આ લોકોના જીવનની વાત છે અને જીવનનો હક કાયદો પણ આપે છે અને માનવતા પણ આપે છે. જય હિન્દ.